Hello friends, આપની ચેનલ Kuls knowledge આપ સભીનું સ્વાગત છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ GSRTC ડ્રાઈવરમાં ફોર્મ ભર્યા છે એમના માટે એક અપડેટ છે કે તેમની પરીક્ષા તારીખ અને તેમના કોલ લેટર નીકળવાના ચાલુ થઈ ગયા છે. તો તમે કોલ લેટર કઈ રીતે નીકાળશો તેની માહિતી આપી દઉં છું કે તમે મોબાઈલથી પણ જોઈ શકશો અને જો તમે લેપટોપથી ભરતા હોય તેમાં પણ આ રીતે કોલ લેટર નીકાળી શકો છો. તો પહેલાં તમારે ગૂગલ ઉપર જઈને ઓજાસ સર્ચ કરવાનું છે, જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈને તમે ઓજાસ અપ નાખશો એટલે તમારી ઓજાસની વેબસાઇટ ખુલી જશે. એમાં આવો ઇન્ટરફેસ આવશે. એમાં જઈને એમાં આ થ્રી ડોટ ઉપર ક્લિક કરશો એટલે આમાં નીચે જશો એટલે એમાં કોલ લેટરનો ઓપ્શન આવશે. આમાં નીચે જઈને જે કોલ લેટર પરફોર્મન્સ આવે છે એમાં પ્રિલિમરી કોલ લેટર ઉપર ક્લિક કરશો. પ્રિલિમરી કોલ લેટર ઉપર ક્લિક કરશો એટલે આમાં તમારે જોબ સિલેક્ટ કરવાની આવશે કે કઈ જોબ છે. તો આપણે સિમ્પલી ડ્રાઈવરની કરવાની છે. તો આમાં ક્લિક કરશો એટલે આવી રીતે આવશે. GSRTC જે એનો અરજી નંબર હશે એ આવશે ડ્રાઈવર. ઓકે, એમાં સિમ્પલી સિલેક્ટ કરી દેવાની છે. એના પછી જે તમે ફોર્મ ભર્યું હશે તો એનો કન્ફર્મેશન નંબર અહીંયા નાખી દેવાનો છે. કન્ફર્મેશન નંબર નાખ્યા પછી તમે જે ફોર્મમાં બર્થ ડેટ આપી હશે એ અહીંયા મેન્શન કરવાની છે. એ બધું અપડેટ કર્યા પછી તમારે અહીંયા પ્રિન્ટ કોલ લેટર ઉપર તમે ક્લિક કરશો તો તમારો આખો કોલ લેટર આવી જશે અને કઈ જગ્યા ઉપર આવ્યો છે એનું એડ્રેસ આવી જશે. તમારી એક્ઝામ ડેટ પણ આવી ગઈ છે 28/1/2024. 28/1એ તમારી એક્ઝામ લેવાઈ જશે. તો એ પણ ત્યાં મેન્શન હશે કઈ જગ્યાએ ફોર્મ, અરે કઈ જગ્યાએ તમારે એક્ઝામ આપવાની છે. ઓકે, એનો ટાઈમ કેટલા વાગે ત્યાં હાજર રહેવાનું છે એ બધું જ તમારે એક વખતે સારી રીતે વાંચી લેવાનું છે અને પછી એક્ઝામ આપવા જવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયાથી તમે આ રીતે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો, મોબાઈલથી પણ કરી શકો છો અને તમે કોઈ પણ પીસીમાંથી પણ કરી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો આ હતી એક અપડેટ તમારા માટે. ઓકે, જો આ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.